કિસી શાયર કી ગઝલ ડ્રીમ ગર્લ.
આ શું કાકા?
મને કહે છે કદાચ.
ના ભાઈ ના, ડ્રીમ ગર્લ.
તો કોણ છે પણ આ ડ્રીમ ગર્લ?
અને મને રાત્રે સપનામાં હિરોઈન આવે છે.
કઈ હિરોઈન?
બધી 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 આવે, ડ્રીમ ગર્લ.
એટલે આ ઉંમરે?
સપના અને ઉંમરને કોઈ લેવા દેવા નહીં. કેવી મસ્ત રૂપાળી લાગે બધી, આમ મસ્ત, આમ દરવાજામાં વ્હાઈટ કલરનું નાઇટી પહેરીને ઊભી હોય.
હે હે.
હવા આવતી હોય તો આમ વાળ ઉડતા હોય, પરફ્યુમ છાંટ્યું હોય, આમ ડીમ લાઇટો હોય, લાઇટ મ્યુઝિક ચાલતું હોય, અને પછી આમ બંને હાથથી આમ ઈશારા કરીને આપણને આમ બોલાવે, આમ ડ્રીમ ગર્લ. અને પછી આને જોવાની.
શું છે?
અને પગમાં નસ ચડી જાય છે, પડી હોય પોતરાની જેમ.
બહુ સારું.
પેલી હિરોઈન ને જોઈએ ને, Dream girl.
હા. હા ભાઈ હા.
તો તમે હિરોઈનની સ્માઇલ જુઓ ને, આમ લિપસ્ટિક લગાડી હોય અને આમ આપણી સામે આમ હસે ને, આમ હાય હાય, આમ બધો થાક ઉતરી જાય, સ્વર્ગ જેવું લાગે.
હું પણ સ્માઈલ કરું છું આમ, હે હા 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 હા.
તારી 28 દાંતની સ્માઇલ છે, તને જોઈએ ને નોકરી છૂટી જાય માણસની.
સારું, હવે પ્લે કર.
કિસી.